નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને વાર છે આજે શુક્રવાર. તો મિત્રો, આજે કપાસ બજાર કેવું રહી શકે છે અને વાયદા બજારમાં કેવા ચેન્જીસ જોવા મળી શકે છે, કારણ કે વાયદા બજાર ઉપર હાલ કપાસ બજાર ખૂબ જ વધારે નભતી જોવા મળી રહી છે, તો તેની પણ સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બની રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો, આજે કપાસની આવકોથી શરૂઆત કરવી છે. કપાસની આવકોમાં મિત્રો કન્ટિન્યુઅસલી ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં કપાસની આવકોની વાત કરીએ તો ત્રેવીસો બેલની આવક જોવા મળી છે અને મહારાષ્ટ્રમાં વાત કરીએ તો સત્યાવીસો બેલ અને ઓલ ઓવર આપણે ભારતમાં વાત કરીએ તો નવ હજાર પાંચસો બેલની આવક જોવા મળી છે. અને હવે મિત્રો, એક બેલ બરાબર એકસો ને સિત્તેર કિલો થાય છે, કારણ કે ઘણા બધા મિત્રો પૂછતા હોય છે, તેનો જવાબ આપણે આપી દીધેલ છે. હવે મિત્રો, આપણે કપાસ બજાર તરફ વળીએ અને કપાસ બજારમાં સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસોથી સોળસો ને વીસ રૂપિયા સુધી કપાસના સૌથી ઊંચા ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે. જ્યારે કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો મિત્રો, જે ભાવ આવ્યા છે સારા એવા આવી રહ્યા છે. પંદરસો ને પચાસ સુધી કપાસના જે એવરેજ ભાવ હોય છે, એટલે કે મોટાભાગના ખેડૂતોને મળતા હોય છે, ભાવ આવ્યો છે. હવે મિત્રો, આપણે સંપૂર્ણ વાયદા બજાર તરફ જઈએ અને વાયદા બજારની માહિતી મેળવી લઈએ, ત્યારબાદ ફરી એકવાર આપણે કપાસ બજાર ઉપર આવીશું. સૌપ્રથમ મિત્રો, એમસીએક્સ વાયદામાં વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં બસો અને પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. વાત કરીએ પ્રીવિયસ ક્લોઝની તો સત્તાવન હજાર સાતસો ને પચાસે ક્લોઝ થયો હતો, ત્યારબાદ બસો પચાસ પોઈન્ટનો સુધારો સાથે એમસીએક્સ વાયદો અઠ્ઠાવન હજારે પહોંચી ગયો છે. એમસીએક્સ વાયદામાં મિત્રો, આપણે જે નવી બજાર ખુલે અને નવી કપાસની આવકો મેક્સિમમ માર્કેટ યાર્ડોમાં થાય એ પહેલાં જો એમસીએક્સ વાયદો મિત્રો આપણે એક સપાટી રાખેલ છે, જે પ્રીવિયસ યરના જે આપણું ફૂલ એનાલિસિસ છે તેમના દ્વારા, તો સાઠ હજાર પ્લસ છે જો આપણો એમસીએક્સ વાયદો, તો કપાસના જે ભાવ છે એમાં પણ સારી એવી તેજી જોવા મળશે. આપણે જોયું છે કે જેમ જેમ એમસીએક્સ વાયદો એકસઠ હજાર સુધી પહોંચે છે એમ કપાસના ભાવમાં પણ એવી લાલચોળ તેજી જોવા મળતી હોય છે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ ન્યુયોર્ક વાયદાની, તો ન્યુયોર્ક વાયદો અત્યારે સવારમાં ખુલતા વેત સારી એવી તેજીમાં જોવા મળી રહ્યો છે, જેમાં અત્યારે સિત્તેર પોઈન્ટ ઝીરો પાંચ ડોલરે જોવા મળી રહ્યો છે. ઓપન પ્રાઇસ જ્યારે વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ નેવું ડોલરની હતી અને અત્યારે વાત કરીએ તો સિત્તેર ડોલરે પહોંચી ગયો છે, એટલે કે સારી એવી તેજી ન્યુયોર્ક વાયદામાં ચાલી રહી છે. હવે મિત્રો, આપણે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી દઈએ તો એવરેજ ભાવ છ હજાર આઠસો ને ત્યાંસી રૂપિયા, સૌથી ઓછા ભાવ ચાર હજાર સાતસો પચાસ અને સૌથી વધુ ભાવ આઠ હજાર ત્રીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. મિત્રો, એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદો સારી એવી તેજીમાં અત્યારે ચાલી રહ્યા છે અને કપાસ બજાર પણ એ જ રીતે ચાલુ ચાલી રહ્યું છે. અને હવે મિત્રો, કપાસ બજારમાં હજી પણ ઘણા બધા માર્કેટ યાર્ડો બંધ રહ્યા છે. એક્ઝેક્ટલી બધા માર્કેટ યાર્ડો ખુલશે એટલે કપાસ બજારમાં સારી એવી તેજી જોવા મળી શકે છે. અસ્તુ, જય હિન્દ.